પાત્ર હતું. એકવાર પર્ણકુટીરની અંદર, પંચવટીની અંદર છે એ લક્ષ્મણ ભૈયા, ભગવાન મા સીતા અને રામચંદ્ર ભગવાન કુટિયાની અંદર સૂતા છે અને લક્ષ્મણજી છે એ પેરો ફરે છે. રાત્રે જાગી અને પેરો ભરે, આમ ફરતા ફરતા કુટિયાની આજુબાજુ આટા મારે. એમાં બરાબર એક સ્ત્રી એમની પાસે આવી અને સામે ઊભી રહી. એટલે લક્ષ્મણે પ્રશ્ન કર્યો કે તમે કોણ છો? ત્યારે એ સ્ત્રીએ એવો જવાબ આપ્યો કે હું નિંદ્રા છું. તમે ઘણા વર્ષોથી સૂતા નથી, હું તમારી સેવા કરવાની ઈચ્છા રાખું છું. હું તમને છે મારો પાલવ છે એ તમારી ઉપર ફેરવું ને એટલે તમારો જે તમે આટલા વર્ષોથી સૂતા નથી ને એ થાક તમારો ઓગળી જાય. ત્યારે લક્ષ્મણે કીધું કે રામનું શરણ મને મળ્યું છે ને એટલે મને કોઈ પણ પ્રકારનો થાક લાગશે જ નહીં. અને મેં સંકલ્પ કર્યો છે કે હું 14 વર્ષ સુધી છે એ સૂઈશ નહીં, મારો દ્રઢ સંકલ્પ છે. છતાં પણ નિંદ્રા દેવીએ કીધું કે થોડીક સેવા અમને આપો, અમે તમને છે આગેથી નથી, અમે તમને છે એ અમારો પાલવનો છેડો એવી રીતના ફરકાવશું કે તમારો જે થાક છે તમને ઊંઘ નહીં આવે, તમારી આંખો પણ બંધ નહીં થાય, છતાં પણ તમારો થાક ઓગળી જશે. લક્ષ્મણજી કે મને થાક જ નથી લાગ્યો તો થાક ઓગળવાનું ક્યાં વાત જ રહી. કારણ કે જેને રામનું શરણ મળ્યું હોય, સીતાનું શરણ મળ્યું હોય, એને થાક શું લાગે? પણ છતાં પણ જો તમારે મારી સેવા કરવી હોય તો એક મારું કામ કરો. અવધની અંદર મારી ધર્મપત્ની છે ને એ પણ જાગે છે. એક કામ કરો, ત્યાં જઈ અને ઉર્મિલાને થોડોક આરામ મળે ને એવી તમે એની સેવા કરી દો. કારણ કે એક પણ શબ્દ બોલ્યા વગર, એક પણ વખત મળ્યા વગર હું 14 વર્ષ માટે એનાથી જુદો થઈને વનમાં આવી ગયો. અને જ્યાં સંવાદ ચાલતો હતો, આ વાતચીત ચાલતી હતી, ત્યાં રામચંદ્ર ભગવાનને સીતાજી જાગી ગયા. સીતાજીએ કીધું કે આ રામ ભૈયા કોની સાથે વાતચીત કરે છે? અને ભગવાને જોયું ત્યાં તો નિંદ્રા હતી. અને ભગવાને પેલું વાક્ય સાંભળ્યું કે હું તો 14 વર્ષ સુધીથી જાગું છું, એનું કારણ છે મને રામનું શરણ મળ્યું છે, મને થાક નથી લાગ્યો. પણ મારી ધર્મપત્ની પાસે રામ અને સીતા નથી, એને થાક લાગ્યો હશે, તમે જાઓ અને એને આરામ આપો. સીતાએ કીધું રામચંદ્ર ભગવાને, આપણે તો ઉર્મિલાને ક્યારે યાદ નથી કરી અને ઉર્મિલાના ત્યાગની આપણે નોંધ નથી લીધી. હવે ભગવાન તમે અંતર્યામી છો, તમે એની પાસે જાઓ અવધમાં અને ઉર્મિલાને છે સાંત્વના આપો. અને ભગવાન સ્વયં રામચંદ્ર ભગવાન છે એ અવધમાં ગયા અને ભગવાને ઉર્મિલાના મહેલની અંદર પ્રવેશ કર્યો અને ઉર્મિલાને દર્શન આપ્યા. ઉર્મિલાએ ભગવાનને પગે લાગ્યા અને ભગવાન ઉર્મિલાને કે અમે તારી સાથે અન્યાય કર્યો છે, તને મળ્યા વગર તારો પતિ છે અમારી હારે આવી ગયો, અમારે એકવાર તો તને પૂછવું જ જોઈએ. અને તું આટલા વર્ષોથી જાગસ. આજે એક એવો બનાવ બન્યો કે નિંદ્રા દેવી છે એ લક્ષ્મણ પાસે આવ્યા. લક્ષ્મણ એની સાથે સંવાદ કરતા હતા અને એણે કીધું કે ભાઈ મારી ધર્મપત્ની જાગે છે, એને જઈને તમે આરામ આપો. એટલા માટે અમે છે એ નિંદ્રા દેવીને કીધું કે તમે અવધમાં જાઓ. અને ત્યારે ઉર્મિલાએ બહુ સરસ જવાબ આપ્યો રામ ભગવાનને કે ભગવાન, તમે પ્રગટ થયા છો, તમારા દર્શન થયા છે, એનું ફળ તો કાંક હોય ને. બોલે હા, ફળ હોય જ, તમે માંગો એ આપવા તૈયાર છો. ત્યારે ઉર્મિલાએ કીધું કે આજ પછી ક્યારે હું લક્ષ્મણને યાદ ન આવું ને એવું વરદાન આપો. આ ત્યાગની મૂર્તિ એટલે ઉર્મિલા છે કે આજ એને યાદ હું આવી અને કદાચ એની રામની સેવા અને સીતાની સેવામાં ચૂક પડી જાય તો મારી જે ભક્તિ છે અને એની જે ભક્તિ છે ને એ વિફળ થઈ જાય. એટલા માટે વરદાન આપવું હોય તો એવું વરદાન આપો, આજ પછી ક્યારેય ઉર્મિલા લક્ષ્મણને યાદ ન આવવા જોઈએ. આ ત્યાગની મૂર્તિ ઉર્મિલા. એટલા માટે તુલસીદાસજી મહારાજ છે ને ઉર્મિલાને વંદન નથી કરતા કે ન્યા સુધી હું પહોંચ્યો જ નથી, હું એને વંદન કરું. કહેવાનો મારો તાત્પર્ય એ છે કે ભક્તિની પરાકાષ્ઠા છે ને એ ઉર્મિલા છે. અને એટલા માટે અહીંયા જનકના પરિવારને વંદના કર્યા પછી તુલસીદાસજી મહારાજ છે ચાર ભાઈઓની વંદના કરે અને એમાં પ્રથમ વંદના છે એ ભરતજીની કરે છે અને ભરત જેવા તત્વની વંદના છે એ કરે. ભરત છે એ પણ ત્યાગની મૂર્તિ છે. જો એક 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 પાત્ર તમે રામચરિતના લ્યો ને તમારા જીવનની અંદર ખરેખર તમે વાંચો તો તમને એમ થઈ જાય ખરેખર ત્યાગ શું કહેવાય, ભાઈ ભાઈ વચ્ચેનો પ્રેમ શું કહેવાય, મિત્ર વચ્ચેનો પ્રેમ શું કહેવાય, પતિ અને પત્ની વચ્ચેનો પ્રેમ શું કહેવાય, માતા અને પુત્ર વચ્ચેનો પ્રેમ શું કહેવાય, પિતા અને પુત્ર વચ્ચેનો પ્રેમ શું કહેવાય, એની રામચરિત માનસ આપે છે. જીવનમાં ઉતારવા જેવું કાંઈ હોય ને તો રામનું સંપૂર્ણ જીવન ઉતારવા જેવું છે. અને અનન્ય પ્રેમ જેની ઉપર છે રામજીને એ તત્વ એટલે ભરત છે. એટલા માટે પ્રથમ વંદના છે એ ભરતજીની કરી. ત્યાગની સાક્ષાત મૂર્તિ એટલે ભરત છે. જો નકર રાજ સત્તા મળી ગઈ હતી, એની માએ કઈ કઈ બધું માંગી લીધું હતું કે હવે તાર ચિંતા 14 વર્ષ સુધી તાર કઈ ચિંતા જ નથી, તું રાજ કર અવધનું. અને છતાં પણ એને ખબર પડી ગઈ કે અવધનું રાજ મારું નહીં, મારા મોટા ભાઈ રામનું છે. એટલે રામની શોધમાં ભરત નીકળે છે. એ તત્વ એટલે ભરત છે.
લક્ષ્મણજી છે એ આગળ કથા આવશે. લક્ષ્મણજીને એમ થાય કે ભરત યુદ્ધ કરવા માટે આવે છે, મર્મ વાક્ય બોલે છે ભરતજી માટે કે આવશે એટલે એક બાણની અંદર હું ભરતને ખતમ કરી નાખીશ, કારણ કે એણે જ બધું કર્યું છે. ત્યારે રામ સમજાવે એને કે જાણ્યા અને જોયા વગરનું કોઈ પણ પ્રકારનો નિર્ણય ક્યારેય ન લેવાય. તું સાંભળ, જો અને પછી તું નિર્ણય લે. અને જ્યારે ભરતજી આવે અને ભગવાનને વંદન કરે ને ત્યારે લક્ષ્મણ કહે કે મારી ભૂલ થઈ હતી. એ તત્વ એટલે ભરત છે. એટલા માટે તુલસીદાસજી મહારાજે પહેલી વંદના ભરતની કરી. ત્યાર પછી બીજી વંદના લક્ષ્મણજીની તુલસીદાસજી મહારાજ કહે, રામચરિત માનસનું અદ્ભુત પાત્ર એટલે લક્ષ્મણજી છે. મારા વાલા, રામ જો ધજા હોય ને તો એ ધજાનો દંડ છે ને એ ભરત છે. ધજા જો હોય પણ દંડ ન હોય ને તો એ ફરકે નહીં. આ રામનું વ્યક્તિત્વ, રામનું અસ્તિત્વ અને રામની જે પણ કીર્તિ છે એ ફરકી રહી છે, એનું કારણ લક્ષ્મણ છે. રામ ધજા છે તો એનો જે દંડ છે ને એ લક્ષ્મણ છે. એટલા માટે બીજી વંદના તુલસીદાસજી મહારાજ છે એ લક્ષ્મણને કરે છે. ત્યાર પછી ત્રીજી વંદના છે એ શત્રુઘ્ન ભૈયાને કરે છે, જેનો અનન્ય પ્રેમ ભરતના ચરણોની અંદર છે. જો કઈ કઈ માતાને એક જ સંતાન હતું ભરત, કૌશલ્યા માતાને એક જ સંતાન રામજી, સુમિત્રા માતાને બે સંતાન લક્ષ્મણ અને શત્રુઘ્ન. બંનેને સેવામાં આપી દીધા સુમિત્રાએ. લક્ષ્મણજી છે એ રામની સેવાની અંદર સમર્પિત કરી દીધા અને જે શત્રુઘ્ન છે એ ભરતની સેવાની અંદર સમર્પિત કરી દીધા. આ આર્ય નારી જ કરી શકે, બીજું કોઈ કરી જ ન શકે. નકર એને પણ સત્તા હતી કે મારા દીકરાઓને પણ રાજ મળવું જોઈએ, પણ છતાં પણ સુમિત્રાએ કહી દીધું કે મારા સંતાનો છે એ તમારા ચરણોની પાછળ પાછળ જ ચાલશે. બંનેને સમર્પિત કરી દીધા છે. એટલા માટે શત્રુઘ્નને વંદન કર્યા અને ત્યાર પછી છે એ હનુમાનજી મહારાજને અહીંયા વંદન કરે છે. હનુમાનજી મહારાજને દૂરથી પ્રણામ કર્યા છે, વંદન નથી કર્યા. તુલસીદાસજી મહારાજ લખે, પ્રણવું પવન કુમાર ખલબલ પાવક જ્ઞાન ધન, જાસુ હૃદય આગાર બસઈ રામ સર ચાપધર. પ્રણામ નહીં, વંદન કર્યા છે. આગેથી પ્રણવું પવન કુમાર, આગેથી વંદન. હનુમાનજી મહારાજે પૂછ્યું કે બાબાજી બધાને તમે કે ચરણોની અંદર વંદન કર્યા મને આગેથી, એનું કારણ? ત્યારે તુલસીદાસજી મહારાજ કે અમારા હાથ જો તમારા ચરણોની અંદર અડી જાય, અમને કાંઈ કામ, ક્રોધ, મોહ, માયા, ઈર્ષા ઇત્યાદિ કોઈ પણ તત્વ અમને છે એ રંજાડતું હોય અને એવો ને એવા અમે તમને સ્પર્શ કરીએ ને બાપજી, તો તમારા ચરણો છે ને મેલા થઈ જાય. એટલે અમે આગેથી વંદન કરીએ છીએ તમને.
તુલસીદાસજી મહારાજે અહીંયા હનુમાનજી મહારાજને વંદન કર્યા છે. આપણે ત્યાં ખૂબ ભાવથી બાપા બેઠા છે. એકવાર વડિયા બાપાનો જય જયકાર બોલો, વડિયા હનુમાનજી મહારાજ કી જય. અને જો આપણું ધ્યાન એ જ રાખે છે. હા, તમારી સામે આ જો અહીં બેઠો, હા, બોલવું, ચાલવું, વિચારવું, આ બધું જે પણ કાંઈ અહીંથી શબ્દો આવે છે ને એ એની કૃપાથી જ આવે છે. આ બાકી બોલવું બહુ અઘરું જ છે, પણ એની કૃપા થઈ ગઈ છે ને એટલે બધું આ હાલ્યા કરે છે ખૂબ ભાવથી. નકર તમને ખબર છે અહીંયા શું કરતા હતા એ અમે. હા, પણ મૂળ કારણ એ છે ઈશ્વરની કૃપા. અને એટલા માટે અહીંયા પ્રણવ પવન કુમાર ખલબલ પાવક જ્ઞાન ધન જાસુ હૃદય આગાર બસહી રામચર ચાપકર. જેના હૃદયની અંદર નિરંતર રામ સીતા બેઠા છે ને એવા હનુમાનજીને હું વંદન કરું છું. હનુમાનજીએ ભગવાનને કીધું, રામ ભગવાનને, કે બાપજી તમે મારા હૃદયની અંદર બેસી જાઓ. એટલે ભગવાન કે વાંધો નહીં. મા સીતા અને રામજી બેઠા, પણ શસ્ત્ર વગર નો બેહતા, કે શસ્ત્રની સાથે, કે ભાઈ હૃદય તો એકદમ કોમળ છે, એમાં શસ્ત્રની શું જરૂર પડે? ત્યારે હનુમાનજી કે તમે અંદર બેઠા હોય અને અમને કામ, ક્રોધ, લોભ, મોહ, અજ્ઞાનતા, મચ્છર ઇત્યાદિ જો આવા કોઈ પણ શત્રુ સતા હેરાન કરે તો બાપજી તમારું બાણ અને ધનુષ જોઈને ભાગી જાય, આગા વહી જાય. એટલા માટે મારા હૃદયની અંદર તમારે બેહવું હોય ને તો ધનુષની સાથે તમે બેહજો. એ ભગવાનને અમે હનુમાનજી મહારાજને વંદન કર્યા છે. અને જો હનુમાનનો સીધો સાધો અર્થ એ જ થાય, જેણે પોતાના માનને હણી નાખ્યું છે એ હનુમાન. નકર રામચરિત માનસની અંદર હનુમાનજી નો હોત ને તો સીતાની શોધ કરવાની તાકાત કોઈની હતી નહીં. અંગતે કીધું હું અડધે જઈને પાછો આવતો રહું, હું ઠેઠ લંકા સુધી તો પોગી જ ન શકું. જામવંત કે મારી તો તાકાત જ નથી, મને વૃદ્ધાવસ્થા આંબી ગઈ છે. બાકી કોઈ એવું તત્વ જ નતું કે જે આખો દરિયો સમુદ્ર પાર કરી અને લંકાની અંદર જઈ શકે. ત્યારે જામવંતે છે ને હનુમાનજીની શક્તિને જગાડી છે. એ કામ કર્યા પછી પણ એકદમ નિર્મોહ, કોઈ પણ પ્રકારના મોહ વગર નિત્ય નિરંતર જેને રામના ચરણોની અંદર દાસત્વ સ્વીકાર્યું છે એ એટલે હનુમાન, જેને પોતાના માનને હણી નાખ્યું છે હનુમાન. હનુમાનજીને ક્યારેય હું પણ આવ્યું જ નથી, ક્યારેય નથી આવ્યું. રામચરિત માનસની અંદર એકવાર જ્યારે લક્ષ્મણજી છે એ મૂર્છા અવસ્થાની અંદર આવી જાય અને એ પર્વત લઈ અને અવધ ઉપરથી પસાર થતા હોય ત્યારે હનુમાનજી મહારાજને સેકન્ડના છઠ્ઠા ભાગ માટે હું પણ આવ્યું કે હું નો હોત ને તો લક્ષ્મણ નો બચત. અને ત્યારે બેઠા બેઠા ભરતજીએ ફણા વગરનું બાણ માર્યું અને પર્વતની સાથે છે ને એ હનુમાનજી મહારાજ નીચે પડ્યા હતા.
ખાલી એક ક્ષણ માટે. અને ત્યારે હનુમાનજી મહારાજે કીધું કે મને અભિમાન આવ્યું હતું. અને પછી એણે ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, હું તમને પ્રાર્થના કરું છું ક્યારેય મને અભિમાન ન આવવું જોઈએ. જેણે પોતાના માનને હણી નાખ્યું એટલે હનુમાન. જો બીજા કોઈ ભગવાનના મંદિર હોય કે ન હોય, પણ ગામે ગામ હનુમાનની ડેરી તો હશે જ. એનું કારણ આ જાગતું તત્વ છે. આપણે બધા હનુમાન ચાલીસાનો પાઠ કરીએ છીએ ને, એ હનુમાન ચાલીસાના પાઠની અંદર પણ એ જ આવે, શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજમન મુકુર સુધારે, બરનઉ બરનઉ બમલ જસુ જોદાયક ફલચાર, બુદ્ધિહીનતાનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરવું કલેશ વિકાર. અમારા વિકારને હરવાનું કામ ભગવાન તમે કરો. અને ડેરીએ બધી જગ્યાએ હા તેલ ચડાવવા માટે આપણે શનિવારે તો જઈએ જ તે હનુમાનજી મહારાજને. એનું કારણ પોતાના માનને જેને હણી નાખ્યું છે એટલે માટે. એનું મૂળ નામ મહાવીર છે. હનુમાનજીનું મૂળ નામ અંજનાએ રાખેલું એ મહાવીર છે. હનુમાનજીના માતાએ એનું મહાવીર નામ રાખ્યું હતું, પણ પોતાના માનને હણી નાખ્યું ને એટલે એનું નામ હનુમાન પીડ્યું છે. એ હનુમાનજીને વંદન કર્યા. અને ત્યાર પછી છે એ તુલસીદાસજી મહારાજ આગળ કહે, આખે આખા જો રામચરિત્ર માનસને તમે જોવો ને તો વધારેમાં વધારે કોઈને માન આપ્યું હોય ને તો હનુમાનજીને જ તે ભગવાને માન આપ્યું છે. રામચંદ્ર ભગવાન હનુમાનજી મહારાજને જ વધારે વધારે માન. અને ખબર જ હતી કે આજ મારું કામ કરી શકશે, કારણ કે દાસત્વ એણે સ્વીકાર્યું હતું કે હું તમારો દાસ છું ભગવાન. એટલા માટે હનુમાનજી મહારાજને છે વંદન કર્યા. અને હનુમાનજીની ભક્તિ છે ને ઈર્ષા વગરની ભક્તિ છે, અને ક્યારે ઈર્ષા આવે જ નહીં. આપણે તો જરીક અમથી ભક્તિ કરતા હોય, લાઈનમાં ઊભું રહેવું પડે ને તોય આપણને ઈર્ષા આવી જાય. હા, મંદિરે દર્શન કરવા માટે ગયા હોય, લાઈનમાં ભરે એલા લે, એને ક્યાં આગળ તમે જવા દીધો, અમને બધાને જવા દ્યો, તરત ઈર્ષા આવે ને. ઈર્ષા વગરની ભક્તિ કોઈની હોય ને તો એ હનુમાનજી મહારાજની છે. અને એટલા માટે એને મહાવીર કીધા છે, એટલા માટે એને હનુમાન કીધા છે. હનુમાનની છે એ પ્રાર્થના કરી અને ત્યાર પછી ભગવાનના ગુણોને ગાતા તુલસીદાસજી મહારાજ છે ઓર કથાને આગળ લઈ જતા. સુગ્રીવ, જામવંત, વિભીષણ અને નાના નાના રીછ વાનરો બધાને પ્રણામ કર્યા. કારણ કે તુલસીદાસજી મહારાજ કહે કે જેણે જેણે ભગવાનના કામ કર્યા છે ને એ બધાય મારી માટે વંદનીય છે. પથ્થરો પણ જેની ઉપર ભગવાન પગ મૂકીને ચાલ્યા છે એ પથ્થરો પણ મારી માટે વંદનીય છે. રામ સેતુ બનાવ્યો અને એ પથ્થરો છે એ મારી માટે વંદનીય છે, કારણ કે ભગવાનના કામની અંદર આવ્યા છે. બધાને પ્રણામ કર્યા અને ત્યાર પછી છે એ તુલસીદાસજી મહારાજ અહીંયા ભક્તિનું લક્ષ્ય બતાવે છે. કોઈ પણ કામના કર્યા વગર છે જે ભક્તિ કરવામાં આવે એ ભક્તિ ઉત્તમ છે.
હા, કામના વગરની કોઈ આપણી ભક્તિ છે જ નહીં. બધે આપણે કામના તો કરીએ છીએ, કામના વગરની ભક્તિ ક્યાંય ક્યારેય થતી નથી. હા, શ્રીફળ વધેરીએ ને એ પેલા આપણે બાધા લઈ લઈએ, ભગવાન માતાજી આ કામ થાય ને તો અમે શ્રીફળ વધેરશું. એમાં તો આવે, 73 મણનો તો આવે. હા, કામ થાય તો કરશું, નકર કાંઈ નહીં, નકર તમારે અમારે કાંઈ નહીં. બાધા લઈએ ને આપણે, પછી બાધા પૂરી ન થાય ને એટલે અમને ફોન કરે કે દાદા અમારે ઓલી બાધા પૂરી નથી થઈ, તો એનું શું કરવું? હવે પૂરી કરી નાખીએ અમે. પણ એની પાસે અરજી કરો ને તો વાર તો લાગે, આપણને નિરાશ નથી. આજ આપણે હજી અરજી કરી દીધી હોય ને કાલ આપણા કામ થવા માંડે એવું હોય નહીં હો. જો અહીંની કોર્ટમાં 6-7 લાખ કેસ એમને પેન્ડિંગ પડ્યા રહેતા હોય, અહીંની હાઈકોર્ટમાં ને એમાં તમે જાઓ તો 6-6 વર્ષે તમારો વારો આવતો હોય, તો એની કોર્ટ તો કેવડી બધી મોટી છે, એમાં તો આપણો વારો આવે ત્યારે મેળ ખાય ને. પણ મૂળ એવું છે કે આજ આપણે અરજી કરીએ અને કાલ આપણો વારો આવી જવો જોઈએ, એ બધી વાતો નહીં. હા, શ્રદ્ધા આપણી ડગમગી જાય છે ને એટલે આપણા કામ નથી થતા. બાકી ઈશ્વર તો બધાના કામ કરે જ છે. ઓલું બહુ સરસ ભજન છે, ભગવાનની દુકાન છે ને કરિયાણાની છે, ભગવાનનું મંદિર એ કરિયાણાની દુકાન છે, માંગો ને એ બધી વસ્તુ ત્યાંથી મળી જાય તમને. હે, કામના જે પણ કરો, જો ઈચ્છા કર હું મનમાં, તમે જે પણ ઈચ્છા કરો ને એ જગતનો નાથ પૂરી કરે કરે અને કરે, પણ એ સાત્વિક ઈચ્છાઓ હોવી જોઈએ. પછી એમ કયો કે BMW ઊભી રહી જાય આંગણામાં તો એ કર્મમાં હોય તો આપે, બાકી કાંઈ ન આપે. ભજન બહુ સરસ છે કે હરિની હાટડીએ મારે રોજનું હટાણું, એ હરિની હાટડીએ મારે રોજનું
હાટડીએ મારે રોજનું હટાણું,
ભાડું રે નહીં મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું અટાણું, હરિની હાટડીએ મારે
હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હાટડીએ મારે રોજનું હટાણું.
પૃથ્વી પવનને પાણી આય પાસવને ઉલાટ આણી, એ પૃથ્વી પવનને પાણી આય પાસવને ઉલાટ આણી, માંગ્યું નહીં એનું મારા નારાયણ નાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું.
હરિની હાટડીએ મારે રોજનું હટાણું.
ઓલા કીડીને કણને વાલા હાથીડાને માણું રે, હરિની આટડીએ મારે રોજનું હટાણું. આ હરિની હાટડીએ મારે રોજનું હટાણું. ભગવાનની મંદિર છે, કરિયાણાની દુકાન. મારા બાપ, તમે માંગો ને એ તમને આપે, પણ તમારી શ્રદ્ધા, તમારો વિશ્વાસ અને તમારો ભરોસા તત્વ ઉપર હોવો જોઈએ તો મળે. ક્રેડિટ હોય તો કાંઈક બાકી આપે ને, નકર તો હું બાકી આપે? બાકી એમ લેવું હોય, નામું તમારે કરવું હોય તો કાંઈક પ્રતિષ્ઠા હોવી જોઈએ તો દુકાનવાળા આપે કે હા ભાઈ કાંઈ વાંધો નહીં, લઈ જાઓ, મહિના પછી તમ તાર તમે પૈસા આપજો ને, કાંઈ ચિંતા કરો માં. એમ ઈશ્વરની ઉપર મારા વાલા શ્રદ્ધા હોવી જોઈએ. એટલા માટે અહીં ભક્તિની વાત કરતા તુલસીદાસજી મહારાજ કહે કે જે કામના વગરની ભક્તિ હશે ને એ જ ભક્તિ સાચી છે. બાકી કામનાઓ વાળી ભક્તિ તો હા, અને જો કામનાઓ આવે અને એમ લાગે કે હવે ભક્તિ માળા ફેરવવાની ઈચ્છા થઈ છે, પણ આ કામ થાય તો માળા ફેરવી, તો સમજી લેવાનું કે હજી આપણી નદી છે ની દરિયે નથી પૂગી, ડેમે ગઈ છે. હા, ડેમમાં પાણી ભેગું થાય એ જરૂર પડે ત્યારે છોડે, પણ નદી છે એ સીધી દરિયે મળવી જોઈએ. એ ક્યારે? કે જ્યારે તમારી ભક્તિ કામના વગરની હોય ત્યારે. ત્યારે સમજવાનું કે હવે આપણી નદી છે એ દરિયે પૂગી ગઈ છે. એટલા માટે તુલસીદાસજી મહારાજ છે એ બધાને વંદન કર્યા પછી છે અહીંયા ભગવાનના સગુણ અને નિર્ગુણ એ બે સ્વરૂપ અને બે તત્વની વાત કરે છે. જેને જે અનુકૂળ હોય ને એ રીતના એ બધા ભક્તિ કરે. કોઈને સગુણ તત્વ ઉપર ભક્તિ હોય અને કોઈને નિર્ગુણ તત્વ ઉપર ભક્તિ હોય. સગુણનો મતલબ એવો થાય કે જે સકામના સાથે ભક્તિ કરવામાં આવે, જે તત્વ દેખાય છે, જે મૂર્તિ પૂજા છે. અને નિર્ગુણનો મતલબ થાય નિરાકાર, જેનો કોઈ આકાર નથી, એવા ઈશ્વરની અમે પૂજા કરીએ છીએ. એટલા માટે તુલસીદાસજી મહારાજ સગુણ અને નિર્ગુણ એ બંને તત્વની અહીંયા ચર્ચા કરે અને ભક્તિનો માર્ગ બતાવે છે. ત્યાર પછી નામનો મહિમા તુલસીદાસજી મહારાજે ગાયો છે. નામ તત્વ સૌથી મોટું છે.
નામનો મહિમા એવો છે બાપ. અને કલી કેવલ નામ આધારા, કળિયુગની અંદર નામનો મહિમા વધારે છે. નામના મહિમાને ગાયો અને ત્યાર પછી તુલસીદાસજી મહારાજ છે એ નામના મહિમાને આગળ ગાતા છે. કહે કે નામ દ્વારા છે કળિયુગની અંદર તરવાનું ઉત્તમમાં ઉત્તમ કોઈ સ્થાન હોય તો નામ છે. ભગવાનનું નામ છે ને એ એવી નૌકા છે કે એની અંદર બેસી જાઓ એટલે તમે તરી જાઓ છો. અને એ બધી ચર્ચા કરે છે. બાકીની બધી ચર્ચા છે આપણે જ્યારે આપણે પાછા 3 વાગે મળશું ત્યારે ઓર આપણી કથાને ગાઈશું. આજનું અત્યારનું આ ભાવ પુષ્પ, શબ્દ પુષ્પ ભગવાનના ચરણે સમર્પિત કરીએ. ઉઠતા પહેલા 2 મિનિટ માટે હરિનામ સંકીર્તન કરી અને પછી આપણે છૂટા પડીશું. ભાવથી ભગવાનનો જય જયકાર બોલો. શ્રી રામચંદ્ર ભગવાન કી જય, વડિયા હનુમાનજી મહારાજ કી જય.
કી જય.
ભાવથી 2 મિનિટ માટે હરિનામ સંકીર્તન.
હરે રામ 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 સીતા રામ રામ રામ.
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 સીતા રામ રામ રામ. બોલો શ્રી બળિયા હનુમાનજી મહારાજ
કી જય.
ભાવથી આજનું પુષ્પ પુષ્પ શબ્દ પુષ્પ છે ભગવાનના ચરણે સમર્પિત કરીએ. પાછા 3 વાગે મળશું ત્યારે ભગવાનની ઓર કથાને ગાશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, પ્રણામ, વંદન.